હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો રામ રામ વડીલને. તો આજે આપણે ભાઈબંધ બાજુ, ભાઈબંધની વાડીથી આવે છે ભાઈબંધ, તો આપણે ત્યાં જવાનું છે, તો હાલો જઈએ. અને જો આ આપણી મેના રાણી કેમ લાગે કોમેન્ટ કરી નાખજો. તો હાલો હવે જઈએ અને આગળ બધું દેખાડીએ તમને, તો કન્ટિન્યુ. આમાં બધાએ વાવી દીધું હે મિત્રો. આમ તો પાણી વાર વારે છે. આપણો ભાઈબંધ જો સામેથી આવે દરિયો. હા, આવે આવે હો. એ વ્લોગ શૂટ કરતો કરતો આવે છે. અહીંયા જો ને ઘઉં નીકળી ગયા છે, શેણા અને ઘઉં ને બધા નીકળવા માંડ્યા ને ભર થવા માંડ્યા છે. આપણી મેના રાણી લઈને આપણે અહીંયા પૂગી ગયા છીએ. અહીંયા અહીંયા છે ને પુલ છે, ટ્રેનનું પુલ આવે ઈ. અહીંયા આપણે લીમડે ઊભા છીએ સાંયે. પેલો ભાઈબંધ તો જો ભેહું લઈને આવે છે.
ફૂલ કોમેડી થવાની છે, તમે આગળ વિચારો જો હું શું કરવાનો શું નહીં. જો અને એ ભાઈ ભાઈબંધ શું કરે, જો જોઈ લો હવે. જો આ એની ભેં જોઈ મોરે મોરે આ રહ્યો.
આપણે હાલીને મોરે મોરો
એ ભાઈ રેવા દે ને, પૂગી જ જાય છે બધું. આપણે જો પાસે મેનારાણી વારીને રાખી દીધી છે. હાલો ભાઈ બંધ જાય ઓલો ઓપ તો જાય છે ધીમે ધીમે હાલીને. અહીંયા બ્લોગ જો ચાલુ કરી દીધો અહીંયા પાછો. તો હાલો એની પાસે જઈએ આપણે, ધીમે ધીમે ઘર બાજુ નીકળીએ. તો કન્ટિન્યુ રહેજો, બ્લોગમાં બહુ મજા આવવાની છે. અને બ્લોગ સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલમાં ના હોય એ સબસ્ક્રાઈબ કરી નાખજો. જો જાય આ જો ભાઈ બને જો ભેહું ભેહું જવા નથી દેતા, એ કે ને નથી જવા દેવી એમ કહે. અહીંયા કઈ ધીમે ધીમે આઈકે જાય છે આ ભેહું. તો હાલો જાહો, જો જો એ શું કરે છે રીતને. આ નથાવા દેવી ભાઈ. હા જો લંગૂર આયલું જાય જો.
એમાં તો મારો બ્લોગ, હું કોઈના બ્લોગમાં આવતો જ નથી. અમારે અમારા નામે ડોલર છાપી લેવા. બાકાજી કી નહીં તો ખાકાજી કી હે તારી બધી કોમેડી મેનો.
મિત્રો તો ઓલી બાજુથી વરી ગયો છે અને આપણે અહીંથી અહીંયા ગૌશાળા જવાનું છે, એટલે અહીંયા સામો મળશે. તો હાલો જઈએ અને કન્ટિન્યુ રહેજો રહેજો અને વ્લોગમાં મજા આવવાની છે. તો હાલો જઈએ અને વ્લોગ સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ જો અમારા ગામનું ગૌશાળું છે. અને જો ભાઈબંધની ભેહુંમાંથી આવે છે તમારી. અહીંયા અમારી હોળી હતી. તો ઘરે પાછા આવી ગયા છીએ, ભાઈબંધની વાડીએ ગયા હતા. તો જો હું ને મારા કાકાનો છોકરો રીલ જોઈએ છીએ. રીલું જોઈએ છે અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. બ્લોગમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા બ્લોગમાં. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ. Bye bye.
હાલો લે.